નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. તળાજાને રાજકારણને લગતા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગત થોડા જ કલાકો પહેલા આપણા તળાજાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ફેરફારો કરવામાં આવી રહ્યા છે, તેમજ તેમાં નવા કાર્યકર્તાઓને, નવા પદાધિકારીઓને જુદા જુદા હોદ્દાઓ સોંપી અને તેમણે કાર્યની સોંપણી કરવામાં આવી છે. ત્યારે ભાજપના નવા સંગઠનની વાત કરીએ તો શહેર સંગઠનના પ્રમુખ તરીકે તળાજા ક્ષત્રિય સમાજમાંથી આવતા આઈ કે વાળાની વરણી કરવામાં આવી છે. ત્યારબાદ મહામંત્રીની વાત કરીએ તો હિંમતભાઈ ડાભી અને આદિત્યભાઈ ઓઝા, આ બંને મહામંત્રીને રિપીટ કરવામાં આવી રહ્યા છે. જેમાંથી એક મહામંત્રી કોળી સમાજમાંથી તો એક મહામંત્રી બ્રાહ્મણ સમાજમાંથી આવી રહ્યા છે. ત્યારબાદ આપણે ઉપપ્રમુખની વાત કરીએ તો ક્ષત્રિય સમાજમાંથી બે કાર્યકર્તાઓને ઉપપ્રમુખ તરીકે નીમવામાં આવ્યા છે, જેમાં પૃથ્વીરાજસિંહ ધર્મેન્દ્રસિંહ વાળા એટલે કે ડૉક્ટર વાળા સાહેબના પુત્ર એવા લકી દાદા અને જીતેન્દ્રસિંહ રાણા, આ બંને કાર્યકર્તાઓની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી રહી છે. ત્યારબાદ નીલપાબેન જોશી, પ્રદીપભાઈ શાહ, દિનેશભાઈ પરમાર અને ગીતાબેન સગર, આ ચારેય કાર્યકર્તાઓની પણ ઉપપ્રમુખ તરીકે ભાજપ સંગઠનમાં નિમણૂક કરવામાં આવી રહી છે. ભાવિકભાઈ ભમ્મર, રમેશભાઈ કોરડિયા અને જિજ્ઞાબેન રાવળ, આ તમામની મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી રહી છે. સાથે સાથે ભાવનાબેન ચૌહાણ, અસ્મિતાબેન ચૌહાણ અને રાજુભાઈ બારૈયા, આ તમામની પણ સંગઠનના શહેરના મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી રહી છે. વાત કરીએ સંગઠનના કોષાધ્યક્ષની તો તેમાં પુષ્પરાજસિંહ વાળાની સંગઠનના કોષાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી રહી છે. આ હતું તળાજા શહેર ભાજપનું નવું સંગઠન. આ સંગઠન ભવિષ્યમાં તળાજા અને તળાજાના વિકાસને લગતા કાર્યોમાં સહભાગી થાય એ જ આશા સાથે જય હિન્દ.